રાજ્યના ગૃહમંત્રી છે, રાજ્યના ડેપ્યુટી સીએમ છે, પણ કાયદો વ્યવસ્થાની સૌથી ખરાબ પરિસ્થિતિ gujarat માં સુરતમાં છે. આખા gujarat માં ડ્રગ્સનું જો કોઈ હબ હોય તો SURAT શહેર બન્યું છે. ત્યારે એવા સમયમાં સુરતીઓના અવાજને બુલંદ કરવા માટે, અહીંના લોકોના પ્રશ્નોના અવાજને બુલંદ કરવા માટે, આ જનતાના આક્રોશને વાચા આપવા માટે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ પદયાત્રા કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં આ જ રીતે SURAT શહેરના ત્રીસે ત્રીસ વોર્ડમાં જનતાના પ્રશ્નો સાંભળીશું, એના અવાજને બુલંદ કરીશું અને આવનારા દિવસોમાં આ સુરતની ખરા અર્થમાં SURAT બદલાય અને આ ભ્રષ્ટાચારીઓ જે દાદાગીરી વાળું, તાનાશાહી વાળું શાસન ચાલે છે એને ઉખાડી ફેંકવાના સંકલ્પ સાથે આજે આ